શૌર્યવાન અને પરાક્રમી ભારતીય સેના દ્વારા પાકિસ્તાન પર કરાયેલી કાર્યવાહીને બિરદાવવા ઓપરેશન સિંદૂરની સફળતાના ભાગરૂપે ભાવનગર શહેરમાં ભવ્ય તિરંગા યાત્રા ભાવનગર શહેરમાં નીકળી હતી. શહેરના મોતીબાગ ટાઉન હોલ ખાતેથી નીકળેલી તિરંગા યાત્રામાં કેન્દ્રીય રાજ્યમંત્રી નિમુબેન બાંભણીયા, ધારાસભ્ય જીતુભાઈ વાઘાણી, સેજલબેન પંડ્યા, મેયર ભરતભાઈ બારડ સહિતના રાજકીય આગેવાનો તેમજ જિલ્લા કલેક્ટર ડોક્ટર મનીષકુમાર બંસલ, મ્યુ કમિશનર એન કે મીના, જિલ્લા પોલીસ અધિક્ષક ડોક્ટર હર્ષદ પટેલ સહિતના અધિકારીઓ તેમજ શહેરની વિવિધ સંસ્થાઓના આગેવાનો અને ભાવનગરમાં લોકો મોટી સંખ્યામાં જોડાયા હતા અને ભાવનગરના લોકો મોટી સંખ્યામાં જોડાયા હતા. તિરંગા યાત્રાનો પ્રારંભ મોતીબાગ ટાઉન હોલથી કરી હલુરિયા શહીદ સ્મારક ખાતે તિરંગા યાત્રાનું સમાપન કર્યું હતું.
નીચેવાળા ભાઈ, ધીમી ચલાવજો. આપણે સૌ ધીમે ધીમે આ પદયાત્રામાં સ્વયં શિસ્ત રાખી.
આજે ભાવનગરમાં ઓપરેશન સિંદૂરના સન્માનમાં અને આપણા જે સૈન્ય છે એના સન્માનમાં, એના શૌર્યની જે તાકાત આતંકવાદી હુમલાની સામે જે દેખાણી છે, એના ભાગરૂપે સૈન્યના સન્માન માટે અને જવાનોના ઉર્જા માટે આજે ભાવનગરની અંદર ત્રિરંગા યાત્રાનું આયોજન થયું છે. આ આયોજનની અંદર સંતો, મહંતો, એનજીઓ સંસ્થાઓ, વેપારીઓ અને ભાવનાવાસીના સૌ પ્રજાજનો આ ત્રિરંગા યાત્રાની અંદર જોડાયા છે અને મા ભારતીના અને રાષ્ટ્રના શ્રેષ્ઠ નિર્માણમાં આજે સૌ અહીંયા એકત્રિત થયા છે. માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં આતંકવાદી વિરુદ્ધ જે અભિયાન અને જે રીતે આતંકવાદીનો ખાત્મો બોલાવ્યો છે અને આપણા સૈન્યએ જે તાકાત બતાવી છે, એ વિશ્વની અંદર એક નોંધનીય આપણે મેસેજ આપ્યો છે, ત્યારે સૌ સૈન્યોને અમે ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવીએ છીએ.